યુટ્યુબ ચેનલની અંદર રૂપલ જોગણીમાં કરીને આપણી જે ચેનલ છે, એ ચેનલની અંદર દર રવિવારે જે પણ વિડીયો લેવામાં આવે છે, વિડીયો અપલોડ કરવામાં આવે છે. એ અપલોડ થયેલા વિડીયો જોવા માટે ફરજિયાતપણે પહેલું સૌથી પહેલા પહેલું સીધા કોર્નરમાં આપણે લાઇકનું નિશાન કરવાનું છે. ત્યારબાદ બાજુમાં એક સબસ્ક્રાઇબનું બટન છે, એ બટન લાલ કલરનું બટન છે, દબાવવાનું છે. અને ત્યારબાદ એક નાની બાજુમાં બેલ આવશે, એ બેલને આપણે ટચ કરવાની છે. એ બેલને ટચ કરવાથી જે પણ વિડીયો અપલોડ થશે એનું આપણને એક નોટિફિકેશન મળશે, એટલે આપણને ખ્યાલ આવી જશે કે જે પણ વિડીયો અપલોડ થયા છે એ આપણને ગમે ત્યારે જોવું હોય તો ત્યારે જોઈ શકીશું. અને ત્રીજી વસ્તુ છે શેર. દરેક વ્યક્તિના મોબાઈલની અંદર બસો, ત્રણસો, ચારસો, પાંચસો કોન્ટેક્ટ સભા સગા સગા સંબંધી મિત્ર વર્તુળના હોય છે, તો એ લોકોને ફરજિયાતપણે આપણે વિડીયો શેર કરવાના છે. વિડીયો શેર કરવાથી ફાયદો એ થશે કે તમે જેમ પોતાના દુઃખો અને જોઈ અને માનતા માની અને ઢબુડીમાં એ પૂરી કરીને તમે ઢબુડીમાના સાનિધ્યમાં આવ્યા, એમ એ લોકો પણ એ લોકો દુઃખો હશે, એ લોકોની માનતા માનશે, માં ઢબુડી પૂરી કરશે અને એ પણ એક માના આસ્થા માના એની અંદર આવશે આસ્થાની અંદર, તો એ પણ એક ભાવિક બનશે, જેથી એક સેવાનું કાર્ય થશે. તો ફરજિયાત ત્રણ વસ્તુ ઓપ્શન કરવાના છે. પહેલા પહેલું સીધા કોર્નરનું લાઇકનું નિશાન, બીજું છે સબસ્ક્રાઇબ અને ત્રીજી વસ્તુ છે શેર. બીજી વાત કે જે લોકો વિદેશથી પાર્સલ મોકલે છે એ લોકો ફરજિયાતપણે પાર્સલની અંદર જે પણ એમની માનતા છે એ માનતા સ્વાક્ષરોની અંદર લખીને મોકલે અને એને એ લોકો શું વસ્તુ મોકલે છે એ વસ્તુનું લિસ્ટ પણ બનાવીને મોકલે. કેમ કે એ જ્યારે પાર્સલ છોડાવવા જાય ત્યારે તકલીફ પડે છે, એટલે એ લોકો ફરજિયાત જે વસ્તુ મોકલે છે બોક્સની ઉપર એક સ્ટીકર ચોંટાડે લખીને કે અમે આ વસ્તુ મોકલેલી છે, કે જેથી પાર્સલ છોડવામાં તકલીફ ના પડે. ઇન્ડિયાની અંદરથી જે કોઈ વ્યક્તિ માનતા માનશે એ લોકોએ ફરજિયાત માની જ્યાં ગાદી હશે ત્યાં એ લોકોએ ફરજિયાત ત્યાં જ માનતા સ્વીકારવામાં આવશે. એ લોકોએ પાર્સલ દ્વારા મોકલશે તો પાર્સલ દ્વારા માનતા સ્વીકારવામાં નહીં આવે. ત્રીજું, ચોકલેટ અને પકોડીમાં એ બંધ કરેલી છે, એની અવેજીમાં તમને જે પણ યોગ્ય લાગે તમે પ્રસાદ ચડાવી શકશો, પણ ચોકલેટ અને પકોડી તમારી સ્વીકારવામાં નહીં આવે. તો દરેકે દરેકે અરજી ધ્યાનમાં લેવી. એની અંદર કોઈ પણ વ્યક્તિએ કોઈ સ્વયંસેવકને કહેવું નહીં કે ભાઈ અમે ચોકલેટની માનતા માની હતી અને અમે આજ લઈને આવીએ. ના, મારો હુકમ છે ચોકલેટ અને પકોડી સ્વીકારવામાં નહીં આવે તો નહીં જ આવે. જય માતાજી, જય ડબુ.
હાલો. રામ રામ મારી રામ રામ.
જય બોલવાની છે. સિત્રોડીપુરા ગામમાં નહીં પણ સાહેબ આખા મહેસાણાની અંદર ખબર પડવી જોઈએ કે આ પાવન ભૂમિમાં માં ભગવતી પધાર્યા છે. એ ભાવથી પ્રેમથી બંને હાથ ઊંચા કરી અને જોરદાર જય બોલવાની છે. બોલીએ ઢબુડી માત કી જય, જોગણી માત કી જય, ફૂલબાઈ માત કી જય, મેલડી માત કી જય, સલવાઈ માત કી જય, ભટિયાણી માત કી જય. રામ માળી રામ.
મને પગ કળતા હતા. મેં તળસીભાઈ શિવાભાઈ ચલોડિયા, ગામ ખાંભડા, તાલુકો તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ.
તમારું નામ? ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી? શું માનતા હતી?
હે માનતા પગ કળતા હતા, એની માનતા હતી તો દસ વર્ષથી કળતા હતા, મને જ કળતા હતા, પગ પગ કળતા હતા.
કેટલા ટાઈમથી કરતા હતા? એટલે તમને જ દસ વર્ષથી પગ કરતા હતા. દવાખાના કરાયા
દવાખાને જ કરાવ્યા,
અને ઢબુડી માની માનતા માની.
ઢબુડામાં માનતા માની એટલે સારું થઈ ગયું છે.
કેટલા દિવસમાં સારું થઈ ગયું?
એ પાંચ દિવસમાં સારું થઈ ગયું.
પાંચ જ દિવસમાં. સરસ. એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
આજ માનતા પૂરી.
રાજેશ નામ, અમદાવાદથી આવું છું.
ક્યાંથી આવવાનું? શું
મને વરસથી ઝાડા નહોતા મટતા અને મેં ઢબુડી માની માનતા રાખી, બે દિવસમાં ઝાડા મટી ગયા.
સરસ. એટલે આખા એક વર્ષથી તમને પ્રોબ્લેમ હતો ઝાડાનો અને ઢબુડી માની માનતા માની, દવાખાના કરાયા પણ કોઈ ફરક પડ્યો નહીં.
હા. હા. કંઈ કંઈ મેળ મળ્યો નહીં, દવાખાના કરાયા, પણ મેં ઢબુડી માની માનતા માની, બે દિવસમાં મને ઝાડા બંધ થઈ ગયા.
સરસ. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા.
હું માંડવી તાલુકામાં કચ્છ કચ્છમાંથી આવું છું. મારું ગામ તલવાણા છે. મેં મેં ચાર એકડમાં જીરું કર્યું હતું.
કેટલા એકરમાં?
ચાર એકડમાં, હા.
ચાર એકરમાં.
ને જીરુના પર કમ્પ્લીટ પાકીના પર તૈયાર થઈ ગયું હતું ને ઉપર વંચિત હવામાન બદલ્યું ને વરસાદ જેવું હવામાન થઈ ગયું હતું. તો મેં માતાજી માનતા કરી, માં જો કે વરસાદ જો હમણાં તો ટાળતી હોય અને હમણાં મારા અઠવાડિયે દસ દિવસમાં વરસાદ ના પડે તો માં બે કિલો તારું ચવાણું ચડાવીશ ને તારે મારી માનતા કરવા આવીશ હું.
એટલે બે કિલો ચવાણામાં વરસાદ.
વરસાદ બાજુમાં પડે, અમારા આમ જિલ્લો અમારાથી વીસ કિલોમીટર દૂર અહીંયા દહીસરા ગામમાં ને પડે કચ્છમાં, પણ અમારી ખેતરમાં ના આવ્યો એમ એમ જીરું બચી ગયું અમારું.
હા, સરસ. અને આ સરસ. એટલે આજે માનતા પૂરી કરવા માટે.
માનતા પૂરી કરવા જય ઢબુડીમાં. આ મારા સગા કાકા છે, અમે કચ્છમાંથી આવી છીએ, માંડવી તાલુકામાંથી.
જય ઢબુડીમાં.
આ જખણિયા ગામમાં રહે છે મારા કાકા. એમના સમજી લો ત્રણસો સાડા ત્રણસો બકરા છે, રઢુ બકરા.
બકરા. હા,
તો એમના બકરામાં ઊંચી રોગ આવી ગયો હતો કે ઊંચી બકરા મરવા માંડ્યા. બકરા મરવા માંડ્યા તો મારા ઉપર ફોન કરે કે મને કે માણસ કે મારા બકરા કે મારે છે ને કે દવા કે કોઈ કામ આવતી નથી. તો મેં કીધું ઢબુડી માની માનતા કરી નાખ ને તારી બકરા છે બધા બરાબર થઈ જશે. તો એમને એક કિલો ચવાણુંની જ ખાલી માનતા કરી, એક કિલો ચવાણુંની માનતા કરી કે બરાબર થઈ જશે તો હું તારી માતાજી દર્શને આવીશ ને એક કિલો ચવાણું ચડાવી જઈશ.
ખાલી એક કિલો ચવાણું. સરસ.
તો એમના બકરાના પર કમ્પ્લીટ બરાબર ચારે છે, બરાબર થઈ ગયા છે. હવે કાંઈ એમાં ટેન્શન જેવું કાંઈ છે નહીં. હવે આ માનતા પૂરી કરવા માટે આવ્યા અમને કચ્છમાંથી.
એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા. સરસ. છેક કચ્છથી.
આ.
मैं राजस्थान के रहने वाला हूँ, जालोर डिस्ट्रिक्ट है मेरा, लेटा गांव है। मैं मानत माननी थी। मैं बीयर पहले पीछे था दस साल से, दस साल से।
कितने साल से? दस साल से।
हाँ, तो मैं बारह घंटा में मेरे को ख़त्म कर दिया।
किसने ख़त्म किया? ढबुड़ी माँ ने।
ढबुड़ी माँ ने बंद कर दिया।
दारू पीना बंद कर दिया। ठीक।
दूसरा मैं दोस्त से मदद मांगी थी, इसको खून पड़ता था लैट्रिन का, इसको ख़त्म कर दिया।
हाँ हाँ हाँ।
तीसरा मेरा भाई का था, दो साल से दवाई ले रहा था, इसकी मांग दो दिन में ख़त्म कर हाँ, शक्कर, हाँ, दो साल से
वो चक्कर जो आ रहा था उसके लिए दवाई ले रहा था दो साल से। तो आपका ढबुड़ी माँ ने तीन तीन काम पूरा किया।
पूरा किया
एक तो आपका फ्रेंड के लिए, एक आपके भाई के लिए और एक आपका।
भाई। हाँ,
तो इसके लिए आप ढबुड़ी माँ के मानत करने ख़त्म करने के लिए आ रहे हो।
हाँ।
અને સારું છે અત્યારે.
તમારું નામ બોલો.
ભીખાભાઈ મારું નામ છે, સુરતથી આવું છું.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
આ માતાજીએ આ ભાઈ આને થાઇરોઇડની થોડી તકલીફ હતી, એ છેલ્લા ત્રણ ચાર વર્ષથી, એ અત્યારે એ અત્યારે સારું થઈ ગયું છે.
કેટલા ટાઈમથી? ત્રણ ચાર વર્ષથી થાઇરોઇડનો પ્રોબ્લેમ હતો. ઢબુડી માની માનતા માનવાથી.
ઢબુડી માની માનતાથી એકદમ સારું થઈ ગયું છે.
સરસ.
અને એના માટે મનતા ચવાણું કિલોમાં માન્યું હતું, મનતા કરી હતી અને પછી લેટ પડ્યા.
આજે માનતા પૂરી કરવા માટે. હા,
મનહરભાઈ જીવાભાઈ લાડવે. મેં ખેતરમાં ઘઉં કર્યા હતા, તો માને મેં પ્રાર્થના કરી કે મારા ખેતરમાં ભૂંડ અને રોજ બગાડે નહીં, તો હું સવા પાંચ કિલો ઘઉં ચડાવીશ.
સરસ.
ઘઉં લઈને આવ્યો, માનતા પૂરી કરવા.
એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા. અને તમારા ખેતરમાં ભૂંડ વિતાડ્યું નહીં?
નહીં, આજુબાજુ બીજા ખરા આમ થોડે દૂર, પણ આપણા ખેતરમાં નહીં.
આજુબાજુ વિતાડતા હતા, પણ તમારા ખેતરમાં તમે ઢબુડીમાંની માનતા માની, તમારા ખેતરમાં વિતાડ્યા નહીં, એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, નહીં નહીં, હા, બસ.
નામ રાવળ અશોક કુમાર વિશ્વલાલ, ગામ લવારા, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણ. મારું એસટી વલસાડ ડિવિઝનમાં એસટી ડ્રાઈવરમાં સિલેક્શન થયું હતું. ત્યાં મારું મેડિકલમાં મારા હૃદયના ધબકારા વધારે હતા. મેં માડીની માનતા માની હતી કે મારી મારા હૃદયના ધબકારા નોર્મલ થઈ જાય અને એક કિલો હું લાડવા ચડાવીશ, મારું નવસારી ડેપો જ મળે અને મારે બધી રીતે મને સારી રીતે ગાડી પણ ચલાવતે કમ્પ્લીટ થઈ જાય તો મારી તું લાજ રાખજે. મેં માડીની માનતા માની, મને કમ્પ્લીટ થઈ ગયું ને અત્યારે એકદમ રેડી છું. અત્યારે હું માડીની માનતા આપવા આવ્યો છું. માડી મારી માનતા સ્વીકાર કરે અને શેરડી હું માને પ્રેમથી આપું છું. માડી મને સપનામાં મેળામાં મળ્યા હતા એટલે હું માડીને પ્રેમથી શેરડી આપું છું અને એક ઢબુડી.
કરમસિંહભાઈ બારોટ, ગામ કરજોડા, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા. મારે લકવા થયો હતો અને લકવાના અંદરથી છોકરોએ ડાયરેક્ટ દવાખાને દાખલ કર્યો તો આઈસીયુની અંદર ડૉક્ટરે તો કોઈ ના પાડી દે કે ભાઈ સંકેતા નહીં એને ચાલવા ચાલવાની. પણ મને યાદ આવ્યું, મારા છોકરે કીધું કે ઢબુડી માતાજી કે રૂપાલ ગામના અંદર છે એટલે કે માતાજીને તમે માનતા માનો. તો શનિવારને મને દાખલ કર્યો તો રવિવાર સામે આવ્યો તો મેં છોકરાને કીધું દવાખાના અંદર આઈસીયુની અંદરથી, મેં તો દીકરા મારાથી ભરાય નહીં, રવિવાર આજ હું દવાખાના છું અને તમે રવિવાર જતા આવો અને માતાજીને વખત હું કિલ્લો ચવાણો માનું છું. તો એ કિલ્લો ચવાણો માન્યો તો માતાજીએ બીજા દિવસે જ મને ત્યાંથી દવાખાના અંદરથી ચાલતો હરતા ફરતા નીચે ઉતાર્યો. પણ એ પણ એ જગ્યાના ઉપર એક માતાજી આવ્યા અને એક ભાઈ આવ્યો અને બે આવ્યા હતા નીચેના ભાગમાં. જે નીચે જે માણસો બેઠા હતા પગથિયા નીચે બહાર, ત્યાં એક ભાઈ આવ્યો, એક ડોશીમાં આવ્યા. તો મારે પોતાની પત્નીને શું કીધું કે તમે માતાજી, તમે ખાલી માતાજીના નામ કહી અને કે ચોખાનો કણ લઈને તમે એને ધર્મ કરવાનો કહેજો અને આનો કે મટી જાય.
હા, એટલે ચોખાનો ચોખાનો ધર્મ કરજો ચબૂતરે. અને ત્યાંથી હું મટી ગયો. તે સામે રવિવાર આવ્યો તો સત્તર તારીખના રવિવારે હું ગાંધીનગર માતાજીના રવિવાર ભરવા માટે આવ્યો અને ત્યાં માતાજી પછી આશીર્વાદ આવ્યો કે તારો લકવા મટી ગયો. અને માતાજીને હું આળો થયો અને મારો લકવા થોડી અસર હતી, પછી અસર અસર થોડી હલાજી એટલે હું રવિવારે માનતા નથી કરી. આમ આવતો જ માતાજી પ્રસાદ ચડાવતો જ, પણ આવખે મારે બિલકુલ મટી ગયો. માતાજીના ઢબુડીમાં જેવો મને જે ફળ્યા છે જેવા સૌને ફળજો.
ભાવિક શ્રી, એક ગરીબ ભાવિક, એક મજૂરી કરતો ભાવિક કે જેને આગળ ને પાછળ કશું નથી, જેને સંપત્તિ કે રૂપિયા કે ધન દોલત કે બંગલા ગાડી નથી, એવો ભાવિક જ્યારે એટેકની અંદર સપડાયેલો હોય, આખું શરીર લકવાને ગ્રસ્ત હોય, આઈસીયુની અંદર દાખલ હોય, પોણા બે લાખ રૂપિયાનો ખર્ચો થયો હોય અને ડૉક્ટરો જ્યારે એવું કહેતા હોય કે હવે અમને બચવાની શક્યતા નથી, અને એવા સમયે એમના દીકરા માં ફૂલબાઈ જોગણીના દરબારને ઓળખતા હતા અને એ દીકરાઓએ પોતાના પપ્પાને કહ્યું કે પપ્પા, માં ફૂલબાઈ જોગણીનો આ દરબારમાં, ઢબુડીનો આ દરબારને તમે એક માનતા માનો. સ્વાભાવિક છે, એક લકવાગ્રસ્ત એક એવો દર્દી કે જેણે મૃત્યુની શૈયા ઉપર છે, જીવન અને મૃત્યુ વચ્ચે ઝોલા ખાનારો વ્યક્તિ અને પાછો ગરીબ અને મજૂરી કરનાર વ્યક્તિ ને જ્યારે કોઈ દેવી શક્તિનું સાનિધ્યનો એક સમાચાર મળે અને ભાવિકે પુનઃ પૂરા હૃદયથી ભજન અને ભાવ અને ભક્તિથી માને પ્રાર્થના કરી કે માં, જો મારો આ લકવો મટી જાય તો હું તારા દર્શન માટે આવીશ. અને જાણીને આશ્ચર્ય થયા, પોણા બે લાખ રૂપિયાનો ખર્ચો, મજૂરી કરનાર વ્યક્તિ, ડોક્ટરોએ હાથ નીચે મૂકી દીધેલા અને ફક્ત માનતા માન્યા પછી ચોવીસ કલાકની અંદર એમને ત્યાંથી એમને રજા આપી દીધી, એવા સારા કરી દીધા. સાથે સાથે એમના માનતા માની કે હું ત્યાં ગાંધીનગરના દર્શન માટે આવીશ. દર્શન કરવા આવ્યા અને ત્યાં એમને માતાજીના દર્શન કર્યા અને ત્યાં માતાજીએ કીધું, આજથી તારો લકવો મટી ગયો. અને ભાવિ ભાવિક શ્રી કહે છે, માનો એ શબ્દ મારી મારી આ ફક્ત ખાલી આ છવાણાની માનતા, એક ગરીબની માનતા, માં ફૂલબાઈ જોગણીનો આ દરબાર, માં ભટિયાણી, માં મસાણી મેલડી, માં તાપલીવાળી, માં ઢબુડીનો આ દરબાર એક એક ગરીબ ભાવિકની કેવી માનતા પૂરી કરે છે, એના હૃદયની અંદર કેવો ભક્તિ ભાવ અને ભજન પેદા કરે છે. આ આ આવા પરચાથી પુરા પુરાવો પૂરા પાડે છે કે માં રૂપિયાની કે કોઈને વશ થનારી નથી, માં તો ભાવને વશ થનારી છે, માં તો દયાને કરુણાને કૃપા કરનારી છે. એનો ભાવિક ગમે તે હોય, નાનો હોય, મોટો હોય, રૂપિયાવાળો હોય, ધનિક હોય, ગરીબ હોય, અન્ય કોઈ પણ જ્ઞાતિ કે કોઈ પણ સમાજ કે કોઈ પણ ધર્મનો માનનારો હોય, પણ માં ફૂલબાઈ જોગણીનો આ દરબાર, સત્ય અને શબ્દનો આ દરબાર એક ગરીબની માનતા પૂરી કરી. જે મૃત્યુની શૈયા સુધી પહોંચેલો એક માનવ જે માના શરણે આવે છે, એક કિલો ખાલી આ છવાણાની અંદર ચારે ચાર હાથ પગને લકવાગ્રસ્ત આજે પૂર્ણ રીતે તંદુરસ્ત છે. ગાંધીનગરની અંદર ત્યાં માનતા, આજે આ આ ચિત્રોડેપુરાની અંદર ભાવિક ચાલતા ત્યાંથી ત્યાંથી પોતાના કુટુંબ સાથે માના દર્શન માટે આવ્યા છે. ખરેખર માતું તો ગરીબોની બેલી છે, તારો જગમાં જોટો નથી, એ આ પુરાવાથી પ્રસ્થાપિત થાય છે. મા તને રામ રામ.
મારું ગામ ઉમેદપુરા છે.
મારું ગામ ઉમેદપુરા છે, પટેલ અલ્પેશ કુમાર જેઠાભાઈ. મારા હેર માટી શેર માટીની ખોટ હતી, તે મેં માનતા માની હતી કે અગિયાર રવિવારમાં મારું કામ થઈ જાય તો હું એક એક કિલો ચવાનો ને એક કિલો ગોળીઓ ચડાવીશ.
સરસ.
તો મારી માએ મારી માનતા પૂરી કરી.
એટલે તમારા હવાશેર માટી નથી અને તમે ઢબુડીમાંની માનતા માની કે મારી મારી આટલી ખોટે પૂરી કરજો, અને ઢબુડીમાં એ પૂરી કરી, એટલે આજે તમે માનતા પૂરી કરો.
હા હા હા, પૂરી કરી. આજે હા, સારા દિવસ.
સરસ. એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
હા.
હું ગામ ધારપુર, તાલુકો જિલ્લો પાટણ, દિલીપ કુમાર નામ મારું. મને છેલ્લા બાર વર્ષથી ગુટખા ખાવાની આદત હતી.
કેટલા વર્ષથી?
બાર વર્ષ બાર વર્ષ ગુટખા ખાતા હતા અને રોજની સો રૂપિયાની ગુટખા ખવાઈ જતી.
બાર વર્ષથી તમે ગુટખા ખાતા હતા. હા હા,
અને ઢબુડી માની માનતા માનવાથી પાછલા વીસ દિવસથી ગુટખા બિલકુલ બંધ થઈ ગઈ.
બિલકુલ બંધ થઈ ગઈ.
બિલકુલ ગુટખા બંધ થઈ ગઈ છે. અને હું સો રૂપિયા માનતા પૂરી કરવા આવ્યા.
એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યો છો. સરસ. એટલે તમે બાર બાર વર્ષથી જે ગુટખા ખાતા દિવસની સો રૂપિયાની, ઢબુડીમાં વીસ જ દિવસમાં બંધ કરાવી દીધી, એટલે આજે માનતા પૂરી થાય.
બાર બાર સો રૂપિયાની વીસ દિવસમાં બિલકુલ બંધ, માનતા પૂરી.
મોટે હા.
મારું નામ મારું નામ વડગામ, મારું ગામ વડગામ અને મારું નામ છે પરમાર અયુબ ખાન અનવર ખાન.
હમ
હું હાલ જીઆઈએસએફમાં સર્વિસ કરું છું.
પોલીસમાં? હા.
હા, પોલીસમાં. અને મેં મારા બાબલો ઘણા બધા ત્યાં પ્રેક્ટિસમાં જતો હતો, પણ કોઈ રિઝલ્ટ નહોતું મળતું ભરતીઓમાં.
હમ
પણ મેં મારા મનથી ઢબુડીમાંની માનતા માની તો એ ભરતીમાં ગયો અને પાસ બી થઈ ગયો.
ગવર્મેન્ટની નોકરી માટે?
હા, ગવર્મેન્ટમાં, ટીઆરબીમાં.
હા હા.
અને એના પછી ઘણી બધી અંદર તકલીફો આવી કે સરનામાની ને એવી, તો એસપી સાહેબ પણ નહોતા માનતા.
હમ
પછી મેં ત્યાં દરવાજાના બહાર ઊભા ઊભા ઢબુડી માને યાદ કર્યા અને કે બપોર સુધી જો મને ઓર્ડર મળી જશે તો હું સામે એક કિલો ચવાણું લઈને આવીશ.
હમ
અને મને ચાર વાગે તો સામેથી ફોન આવ્યો કે તમે એસપી ઓફિસે આવીને ઓર્ડર લઈ જાઓ.
હમ
તો હું હસતો ત્યાં જઈ ઓર્ડર આપ્યો અને હાલ મારા બાબલો ઇરશાદ એ ત્યાં હાલ હેડક્વાર્ટરમાં ટ્રેનિંગમાં છે અને પાલનપુર હેડક્વાર્ટરમાં, અને આજ લાસ્ટ દિવસ એનો ટ્રેનિંગનો પૂર્ણ થાય છે.
હમ કઈ જગ્યાએ?
એટલે લગાય લગાય કોલેજમાં દીકરાને તો બી તો બી અને એક કિલો ચવાણું લઈને માના પાને આવ્યો, નહોતું દેતું
એટલે સરકારી નોકરી લગાવી આપી અને એ પણ પોલીસમાં તમારા દીકરાને. ઘણી બધી અડચણો હતી તો પણ માનતા માનવાથી ખાલી એક કિલો ચવાણામાં ગવર્મેન્ટ નોકરી અપાય, એ પણ પોલીસમાં.
પોલીસમાં.
કેટલા ટાઈમથી તમારો બાબુ પ્રયત્ન કરતો હતો?
એ ગણો તો ચાર પાંચ વર્ષથી કરતો હતો, પાંચ વર્ષ નહોતો થતો.
પાંચ વર્ષથી, પણ પાસ નહોતો થતો. પણ માનતા માની કેટલા દિવસમાં?
ખાલી આઠ જ દિવસમાં આઠ જ
આઠ જ દિવસમાં સરકારી નોકરી મળી ગઈ, જે પાંચ વર્ષથી નહોતું થતું, અને એ પણ ચવાણામાં.
ચવાણું પૂરી કરવા આવ્યા છે.
એટલે માનતા પૂરી કરવા આવ્યો હતો.
નામ નરેન્દ્ર નરેન્દ્ર કુમાર લાલજીભાઈ, ગામ શ્યામપુર. હું કંડક્ટરમાં નોકરી કરું છું અમદાવાદ ડેપોમાં, એસી હોલમાં.
હમ કઈ જગ્યાએ? બરાબર. હા,
અને હું જ્યારે પણ ઘરેથી નીકળું, સીટ ઉપર બેસું તો મને બળતરા બહુ રહેતી.
બસની સીટ ઉપર બેસો તો બળતરા થાય તમને?
હા, બસની સીટ ઉપર બળતરા રહેતી, પછી બેસવું જ પડે.
બરાબર. અને બેસવું તો પડે, કંડક્ટર એટલે.
અને પછી મેં એકવાર યુટ્યુબ પર વીડિયો જોયો માતાજીનો, તો મને વિશ્વાસ હતો.
હા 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 હા
મેં કીધું માતાજી બધાનું પૂરું કરે તો આપણું પૂરું જ કરે. પછી મેં એમને માનતા રાખી તો મને મળી જશે તો હું ત્યાં આવીને માનતા પૂરી કરીશ.
હા હા બરાબર.
એટલે પછી હું આવ્યો છું અત્યારે.
તો અત્યારે તમને મટી ગયું બળતરા થવાનું?
અત્યારે બળતરા મટી ગઈ.
જે સીટ બસની સીટ ઉપર બેસતા હતા એટલે બળતરા મટી ગઈ.
હા, એ મટી ગઈ બળતરા મટી ગઈ.
બાકી કંડક્ટર હોય એટલે આપણે બેસવું તો પડે, પણ મને એ દુઃખ દૂર કરી નાખ્યું.
બેસવું જ પડે, દુઃખ દૂર કરી મારી.
એ પણ ફક્ત એક ચવાણામાં, ચવાણાના પેકેટ માનતા પૂરી કરવા આવ્યો તમે.
હા, પેકેટ મારા માનતા પૂરી કરવા આવે.
મફતલાલ.
સોલંકી.
શું નામ છે?
મફતલાલ, મફતલાલ.
ભરતલાલ. ક્યાંથી આવવાનું?
ના ના, મફતલાલ, મહેસાણા.
મફતલાલ. ક્યાંથી આવવાનું? મહેસાણાથી. બરાબર.
પંદર વીસ વર્ષથી ગળામાં દુખતું હતું મને, આ ગળાની
ક્યાં દુખતું તમને? ગળામાં. કેટલા વર્ષથી?
પંદર વીસ વર્ષથી.
પંદર વીસ વર્ષથી. બરાબર. હા,
તે હવે આરામ થઈ ગયો એટલે મેં ચોકલેટ માટે પણ એના બધું ચવાણું લાવ્યો એટલે ગળું આમ ઓળ થતી નથી.
એટલે શું થતું? ગળામાં દુખતું હતું એટલે ફરતી જ નથી આ આ ગરદન પંદર વીસ વર્ષથી.
હવે હા, એક બાજુ આ બાજુ ના ફરે, આ બાજુ ના ફરે, એટલે એ આરામ થઈ ગયો મને.
હા, બરાબર. માનતા માની અને કેટલા દિવસમાં?
એટલે મને લગભગ અઠવાડિયું થયું.
અઠવાડિયામાં સંપૂર્ણ મટી ગયું.
અને પગનું હતું તો એ માનતા માની હતી તો એ આરામ થઈ ગયો.
બરાબર. અને હવે આ ગરદન ફરે?
આરામ થાય છે.
બરાબર. જે પહેલાં નથી થતી, પણ માનતા માનવાથી અઠવાડિયામાં સંપૂર્ણ મટી ગયું.
ના, પંદર વીસ વર્ષથી હતી તકલીફ
પંદર વીસ વર્ષનું કમરનું, હા, ગરદનનું, એટલે માનતા પૂરી કરવા આવ્યો.
ગરદન.
અને પણ ફક્ત એક ચવાણાની માનતા.
હા, ચવાણું.
મારું નામ દરવડી ચતુરભાઈ વિઠ્ઠલભાઈ માંડલ, બરાબર.
હા, ક્યાંથી આવવાનું?
મારી બેબી માંડલ, વિરમગામ તાલુકો, બરાબર.
માંડલથી આવો છો. વિરમગામ. હા હા
મારી બેબીને બારમા ધોરણની પરીક્ષા હતી, બરાબર.
હા
એટલે એને માથાનો દુખાવો અને આંખો ખૂબ દુખતી હતી.
હા
પછી મેં ઢબુડી માની માનતા માની, કીધું મારી જો આ મટી હશે ને મારી છોડી પરીક્ષા શાંતિથી આપી શકશે તો હું તમારા દર્શન કરાવી જઈશ ને કિલો ચવાણાની પ્રસાદી કરીશ.
હા હમ બરાબર
મને બેબીને બહુ આરામ થઈ ગયો, પરીક્ષા શાંતિથી આપી.
બરાબર. તમને શું થતું હતું?
મન માથું દુખતું હતું એ મટી ગયું, એટલે આંખ ને બધું.
અને બરાબર, આ માથું ને આંખ દુખતા હતા.
હા.
હવે દુખે એટલે એક્ઝામ ના આપી શકાય, એટલે આખું વર્ષ બગડે એવું હતું.
હા.
આખું વર્ષ બગડી ગયું.
બરાબર. પછી તમે માનતા માની તો બધું મટી ગયું.
માનતા માની મટી ગયું.
કેટલા કલાકમાં મટી ગયું માનતા માન?
ત્રણ કલાકમાં જ બીજું પેપર આપી હતી.
માનતા માનીને ત્રણ કલાકમાં બધું મટી ગયું ગયું અને એના લીધે પેપર પણ આપી શકે, એટલે આખું વર્ષ બગડતા બચાવ્યું અને જિંદગી પણ બચાવી એવું કહેવાય.
હા, ત્રણ કલાકમાં પેપર આપી, બધા પેપરો પૂરા થઈ ગયા. બગડતા બચી ગયું. હા, એમ જ કહેવાય ને. અને છોકરી જો નપાસ થાય તો એની જિંદગી બરબાદ થાય.
બરાબર બરાબર. એટલે જિંદગી પણ બચાવી અને વર્ષ પણ બચાવ્યું આખું, એટલે માનતા પૂરી કરવા માંડલથી.
માનતા માંડલથી.
મારું નામ વિવેક પટેલ, ગામ ખેરોલી, મહીસાગર, લુણાવાડા.
હા, શું માનતા હતી?
મેં ઢબુડી માને એવી માનતા રાખી હતી કે હું મેથ્સના પેપરની અંદર પાંસઠ માર્ક્સનો પ્રશ્ન પૂછાવું જોઈએ, તો આખું પેપર ચોપડીમાંથી જ પૂછાયું.
હા, એટલે તમે ઢબુડીમાં માનતા એવી રાખેલી કે ચોપડીમાંથી જ પૂછાવવું જોઈએ પાસઠ માર્ક્સનું, અને ઢબુડીમાં એ સો સો માર્ક્સનું એમ એ જ પૂછી નાખ્યું આખું.
હા, એટલા જ. હા.
સરસ. એટલે આજે તમારી માનતા પૂરી થાય.
એ હોસ્ટેલમાં હતો એટલે આવી શકે એમ નહોતો અને પરીક્ષા ચાલુ હતી એટલે થોડો લેટ આવ્યો છે.
અને હા, સરસ. હા, સરસ
તો એણે ચાર કિલો માન્યું હતું, તે અત્યારે નવ કિલો લઈને આવ્યો.
સરસ.
થોડુંક લેટ થયું હતું પણ જાતે જ મનથી.
લેટ થયો એના બદલે લઈને. સરસ.
પટેલ ચેતનકુમાર શંકરભાઈ, ગામ ખાવડ.
હમ
ઢબુડીમાની માનતા માની હતી. મારા ભાઈના મેરેજ થતા નતા બે વર્ષથી, તો માનતા માન્યા પછી છ દિવસમાં કામ થઈ ગયું, એટલે ભાઈને અહીંયા લઈને બાધા બતાવે.
હા, માનતા પૂરી કરવા આવે.
માનતા
પેલા કેટલા વર્ષથી પાત્ર શોધતા હતા ભાઈ માટે?
બે વર્ષથી નતો માનતા માની, છ દિવસમાં મેરેજ બી થઈ.
બે વર્ષથી, પણ મળતું નહોતું. પછી તમે માનતા માની અને કેટલા દિવસમાં પાત્ર મળી ગયું અને મેરેજ પણ થઈ ગયા, એટલે માનતા પૂરી કરવા આવ્યો.
બે વર્ષથી પાત્ર શોધતા હતા પણ મળતું નહોતું તમારા લાયક. પણ માનતા માની છ દિવસમાં મળી ગયું. પણ આજે માનતા પૂરી, મેરેજ થઈને માનતા પૂરી કરવા આવ્યો.
સોલંકી ગોવિંદસિંહ ચોપરાસિંહ, હું કંબોઈથી આવું છું, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠાથી.
હમ હમ
મેં મારા આ ભાઈબંધ છે પાડોશમાં, એ ભાઈને બોરમાં,
શું નામ?
રમેશ
રમેશભાઈ. ક્યાંથી આવવાનું?
કંબોઈથી.
કંબોઈ, બરાબર. હા.
એ ભાઈ છે અને ભાઈને બોરમાં મોટર પડી ગઈ હતી, એટલે એમ સતત બે ત્રણ દિવસ મથીએ ગયા મોટર નીકાળવા માટે, બોરમાંથી બહાર નીકાળવા, પણ કંઈ બહાર નીકળી ના.
હમ હમ બોરમાંથી. હા
એટલે પછી મેં ત્યાં ખબર લેવા ગયો હતો, એટલે મેં ઢબુડી માનું સ્મરણ કરીને માનતા એમનો ખાલી મનમાં માન્યું કે માતાજી સુખ શાંતિ મોટર એને બહાર કાઢી દેજો.
હા હા હા
પછી માનતા પછી બે ત્રણ દિવસમાં મોટર બહાર નીકળી, આપોઆપ નીકળી ગઈ.
આપોઆપ નીકળી ગઈ. બરાબર. અને ના નીકળે તો શું થાય?
ના નીકળે તો એને લાખ દોઢ લાખ રૂપિયાનો ખર્ચો થાય ને બોર ફેલ જાય.
બરાબર.
એટલે મેં માતાજીને ખાલી સ્મરણ કરી માનતા માની હતી, અને આપોઆપ મોટર બોર બચાવે, મોટર હા મોટર નીકળી ગઈ અને બધું કામ સુખ શાંતિ પતી ગઈ.
તો આપોઆપ નીકળી ગઈ. એટલે બોર પણ બચાવ્યો, લાખ દોઢ લાખ રૂપિયા બચાવ્યા. બરાબર. અને એ પણ ફક્ત એક શું માની તેને
ફક્ત હા એક પેકેટ ચવાણાનું માન્યું હતું.
ચવાણાને માનતામાં દોઢ લાખ રૂપિયા બચાવ્યા અને બોર પણ બચાવી દીધો.
હા હા, જય ઢબુડીમાં.
બરાબર. હા, બોર પણ ચાલુ થઈ ગયો તારા આપોઆપ.
હા, બોર પણ ચાલુ થઈ.
અને માનતા પૂરી કરવા આવ્યા કંબોઈથી.
હા, માનતા પૂરી ગઈ કંબોઈથી.
એ રાજુભાઈ, અમારા એક કલોલ રહેવાનો, અમારા એક કડીમાં મિત્ર મહેશભાઈ હતા, તે સખત બીમારીમાં સપડાઈ ગયા.
હા, ક્યાંથી આનું? કલોલથી. હમ હમ
તો લોકલ દવાખાનામાં બતાવ્યું બે ત્રણ જગ્યાએ, પણ ડૉક્ટર છૂટી પડ્યા કે આને કોઈ અમદાવાદમાં મોટા દવાખાને લઈ જાઓ. તો અમદાવાદ લઈ ગયા. મને ખબર પડી કે અમદાવાદ મહેશભાઈને લઈ ગયા, તો મેં ઘરે બેઠા એમ માતાજીની માનતા માની કે અમારા મહેશભાઈ એમ ખેમ અઠવાડિયામાં પાછા આવી જાય.
શું થયું હતું એમને?
એમને ત્યાં રિપોર્ટ કઢાયા તો એચઆઈવી પ્લસ અને આંતરડામાં ગાંઠ હતી.
એટલે એચઆઈવી એટલે એડ્સ, એડ્સ ગણાયો.
હા હા હા, તો ડૉક્ટર છૂટી પડ્યા હતા અહીંથી કે આ થોડો કેસ ડિફિકલ્ટ, હા તો અમદાવાદ લઈ જાઓ એમ.
બરાબર. અને આંતરડામાં પાછી ગાંઠ. હમ શક્યતા જ નથી. હા
તો અઠવાડિયાની અંદર જ સાતા થઈ રિકવર થઈને પાછા આવી ગયા.
હા બરાબર. એટલે એચઆઈવી પણ મટાડી દીધું, આંતરડાની ગાંઠ પણ મટાડી દીધી અને સંપૂર્ણ સ્વસ્થ થઈને કરી ગયા.
હા, સંપૂર્ણ સ્વસ્થ થઈને ઘરે આવી ગયા છે. તો આ માનતા ઢબુડી માતાની હું પૂરી કરવા આવ્યો છું.
એટલે માનતા પૂરી કરવા. બરાબર. બાકી એડ્સ મટે નહીં, એચઆઈવી મટે નહીં, પણ તો પણ મટાડી દીધો નહીં, પણ એ એક જ અઠવાડિયામાં.
તો ના, સરસ થઈ ગયું બધું. હા, અઠવાડિયામાં ઘરે આવી ગયા.
બરાબર.
અસ્મિતાબેન, અસ્મિતાબેન.
અસ્મિતાબેન, ક્યાંથી આવવાનું?
હા, સુરત.
હા, શું હતું બેન?
હા, તમારા ધંધામાં હાવ બેસી ગયું હતું, મશીન પેલા ચાલતા હતા, એમાંથી હાવ બેસી ગયું હતું, હાવ ઝીરો થઈ ગયું હતું.
બરાબર. તમારો ધંધો બંધ થઈ ગયો.
હા, પછી એમાંથી પાછું બધું રેડી થઈ ગયું, પચીસ મશીન મૂકી દીધેલા છે.
બરાબર. તમારો ધંધો બંધ થઈ ગયો હતો?
હા, રહી રહ્યો વરસ દિવસ રહ્યો, એક વરસ.
કેટલા ટાઈમ બંધ રહ્યો? કેટલો બંધ? બંધ એક વર્ષ સુધી રહ્યો.
હા હા, જીરો.
અને ઘરમાં આવક જીરો. દસ એક વર્ષ સુધી ઘરમાં આવક જીરો, ધંધો બંધ થઈ ગયેલો.
હા હા, હા હા.
પછી માનતા માની અને અત્યારે શું કેટલા મશીનો ચાલે?
ત્યાર પછી પચીસ મશીન મૂક્યા છે.
પચીસ મશીનો ચાલે એ માનતા માનવાથી, ઢબુડી માની.
હા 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 હા, એ બે મહિના છે આમ માનતા કરીએ.
બરાબર. અને અત્યારે આવક, હા, અને અત્યારે આવક કેટલી?
આવક બે અઢી લાખની છે.
બે અઢી લાખ રૂપિયા દર મહિને, જે એક વર્ષ જીરો રૂપીઝ હતું.
હા હા
બરાબર. પણ ઢબુડી માની માનતા માનવાથી આજે પચીસ મશીનો કામ કરે અને મહિને અઢી લાખ રૂપિયા આવક છે.
હા,
એટલે માનતા પૂરી કરવા આવે છે.
માનતા પૂરી.
કંચનબેન બોલું, મેં સુરતથી આવું છું.
હમ હમ
મારો ભાઈ છે તે બહુ બીમાર હતો, એની નસ બ્લોક થઈ ગયેલી મગજની.
હમ
આ અમે હોસ્પિટલમાં લઈ ગયા, ડૉક્ટર કહે કે આની કંઈ શક્યતા નથી એમ, જીવનની શક્યતા નથી એમ.
જીવવાની શક્યતા નથી. હમ
તો અમે એમ કીધું કે ઢબુડીમાં જો મારો ભાઈ આઈસીયુમાંથી બહાર આવી જાય તો હું તને એક કિલો ચવાણું ચડાવીશમાં.
હમ હમ હમ
તો મારો ભાઈ બે દિવસની અંદર બહાર આવી ગયો.
માનતા માનીને કેટલા દિવસમાં આવી ગયા?
માનતા માની બે દિવસની અંદર બહાર આવી ગયો.
બહાર આવી ગયા આઈસીયુમાંથી.
હા, આઈસીયુમાંથી.
અને ડૉક્ટર શું કહેતા હતા?
ડૉક્ટર કહે કે એનું કંઈ રિઝલ્ટ શક્યતા જ નથી એમ જીવવાની એમ.
શક્યતા જ નથી જીવવાની. પણ માનતા માની બે દિવસમાંથી જીવ પણ બચાવ્યો, આઈસીયુમાંથી બહાર પણ લાવી દીધા.
માનતા માની બે જ દિવસની અંદર જીવ બી બચાવ્યો, બહાર બી આવી ગયા, પૂરી બી કરવા આવી મેં.
એટલે માનતા પૂરી કરવા આવ્યા હતા. બરાબર. હા.
ત્રિવેદી છે. હું આણંદથી આવી છું.
હમ
મારા બાબાને નોકરી નથી, મારા બાબા આફ્રિકામાં રહે છે.
ક્યાં રહો છો?
આફ્રિકા, કંપાલા.
આફ્રિકામાં. અને શું થયું હતું ત્યાં?
નોકરી નથી મળતી.
નોકરી નથી મળતી આફ્રિકામાં તમને.
હમ માનતા માની, હા, બીજે દિવસ મળી ગઈ.
પછી તમે માનતા માની આફ્રિકામાં બીજા જ દિવસે આફ્રિકામાં જોબ મળી ગઈ. અને તમે આફ્રિકાથી આજે આજે અહીંયા
હા, અહીંયા આવ્યો
માનતા પૂરી કરી.
માનતા પૂરી કરવા આવ્યા છે આફ્રિકાથી અહીંયા, તમને નોકરી મળી એની માટે.
માનતા પૂરી કરવા. હા હા હા.
બરાબર.